નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં છોટાઉદેપુર જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડ અને યુસીસીનો કાયદો પરત લેવા માટે મૌન રેલી કાઢી પ્રાંત અધિકારી કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડ અને યુસીસીનો કાયદો પરત લેવા બોડેલીના અલીપુરા ચાર રસ્તાથી બોડેલી તાલુકા સેવા સદન સુધી મૌન રેલી કાઢી પ્રાંત અધિકારી કચેરીએ જઈ સિરસ્તેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ખાસ કરીને જ્યારે રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય તો પ્રબળ માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે કે UCC કાયદો અને બોર્ડ સુધારાનો જે કાયદો છે, વકફ બોર્ડ સુધારાનો કાયદો, તે પરત લેવામાં આવે તેવી પ્રબળ માંગ કરવામાં આવી છે. મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું કે વકફ બોર્ડ અને યુસીસીનો કાયદો મુસ્લિમ સમાજને નુકસાન કરે છે, તેમજ ઇસ્લામના કાયદાઓમાં સરકારની દખલગીરીથી સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી પ્રવર્તી છે. જો આવનાર દિવસોમાં આ કાયદો પરત નહીં ખેંચવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ મુસ્લિમ સમાજ બોડેલી તેમજ આજુબાજુના તમામ ગામોમાંથી એક આવેદનપત્ર પ્રાંત સાહેબની ઓફિસમાં આપવામાં આવ્યું. આ આવેદન વકફ બિલ જે પાસ થયું છે એના વિરોધમાં તેમજ આવનાર સમયમાં UCC કરીને એક બિલ આવી રહ્યું છે. UCC બિલથી અમારા મુસ્લિમ સમાજને સખત વિરોધ છે. એનું કારણ એક છે કે આ જે UCC છે એ બંધારણ આર્ટિકલ 25, 26, 28, 29 એનું ઉલ્લંઘન કરે છે અને જે ધાર્મિક બાબતોનો જે સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે એનું ભંગ થાય છે. તો બિલકુલ આ UCC એ ગેરબંધારણ છે. એના માટે આજરોજ મુસ્લિમ સમાજે સખતમાં સખત મોટી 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 રેલી આયોજન કરીને આપણે આયોજન કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમારો આ ખાસ વિરોધ છે કે આ UCC bill pass ના થાય અને તેમજ અમારા મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ થાય તેવી વિનંતી છે. વકફની અંદર એવું છે કે વકફ એક એવો શબ્દ છે કે જે મુસ્લિમ સમાજના તરફથી આપવામાં આવેલી લોકો માટેની મિલકતો છે. તો જો મુસ્લિમ સમાજ જ તેનું સંચાલન કરે તો તેમાં બીજા કોઈ સમાજનું જો એ થાય, હા, સરકારનું દખલગીરી થાય તો એમાં મુસ્લિમ સમાજને બહુ મોટો લોસ જવાનો એક સંભાવના છે. આમાં બધા બહુ એવા ટ્રસ્ટો છે જે આજે હિન્દુસ્તાનની અંદર આપણા ભારતમાં અમલમાં છે, જેમાં મુસ્લિમ સમાજના કોઈ બી વ્યક્તિને લેવામાં આવતા નથી. તેવી રીતે આ વકફ બી એક એવો જ વિષય છે કે જેમાં મુસ્લિમ સમાજની જ મિલકતો છે અને એની અંદર મુસ્લિમ સમાજના હિત માટેનું રક્ષણ સમાયેલું છે. બસ આગામી દિવસોમાં અમારે એક જ રણનીતિ છે કે અમે આવનાર દિવસોની અંદર આ ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરીશું તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું. સૈયદ મોહસિન અલી.
Gujarat રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેવા સદન ખાતે જે પ્રાંત સાહેબ શ્રી છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારે જે વકફ બિલનો જે જબરજસ્તી મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરોધની અંદર આજે રેલી કાઢવામાં આવી હતી.
જ્યારે મુસ્લિમોની લીલા કરેલી, દાન કરેલી જે મિલકતો છે, વકફની અંદર જે મિલકતો આપેલી છે, એ મિલકતો પર સરકારની સીધે સીધી નજર આવી ગયેલી છે અને આ મિલકતોને પચાવી પાડવા માટે આ વકફ બિલને લાગુ કરવામાં આવ્યું છે. ભારત દેશની અંદર દિલ્હીની માત્ર 123 જે પ્રીમિયમ જગ્યાઓ છે તે પડાવી લેવા માટે અને જે વકફની જમીન પર 2002ની અંદર મુકેશ અંબાણી દ્વારા 150 કરોડના ભાવની વેલ્યુએશનની જમીનની જે 15 કરોડમાં પચાવી પાડીને હાલની અંદર 10,000 કરોડની જે પ્રોપર્ટી છે તેને બચાવવા માટે ભાજપ સરકાર અને આજે હાલની સરકાર છે તે બચાવવા માટે વકફની મિલકતોને પોતે લૂંટી રહી છે અને એના વિરોધની અંદર અમારો સખતપણે વિરોધ કરીને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે સાથે આવનારા સમયની અંદર All India Muslim Personal Law Board દ્વારા 30 એપ્રિલના દિવસે સાંજના સમયે જે 30 મિનિટ સુધીને પોતાના ઘરની મુસ્લિમોને લાઇટો બંધ કરીને જે આંદોલન કરવા માટે જે આહવાન કરેલું છે તેને પણ તમામ સમાજ, મુસ્લિમ સમાજે તેને આવકાર્ય રાખીને એની અંદર સહકાર આપવો જોઈએ. સાથે સાથે જે આ કાળો કાયદો છે એ 8 એપ્રિલના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા જે મંજૂરી આપવામાં આવી, ત્યારબાદ ગાંધીનગરની અંદર 9 એપ્રિલના દિવસે વકફ બોર્ડની અંદર દિલ્હીની ટીમો આવીને ઉતરી ગઈ અને જે કબ્રસ્તાનની જમીનો છે, દરગાહની જમીનો છે, મદ્રસાની જમીનો છે, આ તમામ જમીનોની તહેકીકાત ચાલુ કરીને અત્યારે સરકારી જમીનો છે તેમ કહીને ઇન્ક્વાયરી કરીને જમીનો પાછી લેવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જે લોકો સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર જે લોકો ગદ્દાર બનીને હાલની અંદર આ કાયદાને આવકાર આપે છે તેવા લોકોને અમે સખ્તપણે કહેવા માંગીએ છીએ કે આવનારી પેઢી તમને માફ નહીં કરે. હાલના સમયની અંદર તમારી પાસે સમય છે કે આનો આપણે સખતપણે વિરોધ કરવો જોઈએ અને જેમ ભારત દેશની અંદર કિસાન બિલ લાગુ થઈને કિસાન એક્ટ બનીને કાયદો બની ગયા પછી પણ એને સ્ટે મૂકીને રદ કરવામાં આવ્યો, તેવી જ રીતે આ વકફ બિલના કાળા કાનૂનને પણ રદ કરવામાં આવે એ અમારી સૌ મુસ્લિમ સમાજ વતીની લાગણીઓ છે ભારત સરકારને. અસ્તુ, શાહિદ મંસૂરી.